અમદાવાદમાં ક્ષત્રિય સમાજનો વિરોધ યથાવત છે. સમસ્ત ક્ષત્રિય સમાજનો અમદાવાદની કલેક્ટર કચેરીએ વિરોધ. આવેદન આપવા માટે પહોંચ્યો છે અમદાવાદનો kshatriya samaj. ભાજપ રાજકોટના ઉમેદવાર બદલે તે માટે માંગ પર સમાજ અડગ છે. વિરોધમાં મોટા પ્રમાણમાં સમાજની મહિલાઓ પણ જોડાઈ છે. આપને જણાવી દઈએ કે પરસોત્તમ રૂપાલાએ નિવેદન આપ્યું હતું અને નિવેદન બાદ ક્ષત્રિય સમાજમાં રોષ જોવા મળી રહ્યો છે. રાજકોટ હોય, જૂનાગઢ હોય, સુરેન્દ્રનગર હોય, મોરબી હોય, પાટણ હોય, સુરત હોય કે પછી અમદાવાદ હોય, હવે અમદાવાદમાં પણ જે તમામ kshatriya samaj છે એ ક્ષત્રિય સમાજમાં રૂપાલા વિરુદ્ધ રોષ જોવા મળી રહ્યો છે અને ભાજપ રૂપાલાની ઉમેદવારી પરત ખેંચે તેવી માંગ કરવામાં આવી રહી છે. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા ગૌરવ પટેલ પાસેથી. ગૌરવ, જે રીતે પરસોત્તમ રૂપાલાએ નિવેદન આપ્યું હતું અને હવે જે વિરોધ છે એ તમામ શહેરોમાં જોવા મળી રહ્યો છે. અમદાવાદમાં પણ વિરોધના સૂર ઉઠ્યા છે, મોટી સંખ્યામાં લોકો એકઠા થયા છે અને વિરોધ કરી રહ્યા છે. શું માંગ છે તેમની, શું કહેવું છે તેમનું?
વસલું સીધા દ્રશ્ય બતાવવા માંગીશ. અમદાવાદ કલેક્ટર કચેરીને આજે તમે જોઈ શકો છો કે સમસ્ત રાજપૂત સમાજ દ્વારા એક વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. અહીંયા અમદાવાદના અને અમદાવાદ આસપાસના જે ક્ષત્રિયો છે તે એકઠા થયા છે. અહીંથી રેલી સ્વરૂપે કલેક્ટર કચેરી ખાતે પહોંચવાના છે અને ત્યાં પહોંચીને કલેક્ટરને આવેદનપત્ર આપવાના છે. જે રીતની ટિપ્પણી ભારતીય જનતા પાર્ટીના કેન્દ્રીય મંત્રી દ્વારા કરવામાં આવી હતી, parshottam rupala દ્વારા કરવામાં આવી હતી, જેનો વિરોધ કરી રહ્યા છે અને એક જ માગણી છે કે તેઓ ઉમેદવારી પરત ખેંચે અથવા તો ભારતીય જનતા પાર્ટી તેમને પોતાની ટિકિટ રદ કરાવે. આપણી સાથે જોડાયા છે ઋતુરાજ ચુડાસમા, તેમની સાથે વાત કરીશું. ઋતુરાજ, શા માટે વિરોધ જ્યારે રૂપાલાએ બે વાર માફી માંગી ત્યારે?
માફી ક્યાં માગી હતી? એમને એવું કીધું કે મારા પક્ષને નુકસાન થતું હોય તો હું માફી માગું છું. હું પર્સનલ ક્યારે માફી માગી નથી. આ સ્ટેટમેન્ટ તમને યોગ્ય લાગે છે? પક્ષને નુકસાન થતું હોય તો ભાઈ, આ તમે પોતે અપમાન કર્યું છે અને તમે પક્ષને પણ ભોગવવાના છે, તમારે પણ ભોગવવાનું આનું આવશે તમારે.
જો તમારી લાગણી માગણી નથી સ્વીકારવામાં આવતી તો?
છેલ્લા 48 કલાકનું અલ્ટિમેટમ ક્ષત્રિય સમાજ આપે છે. 90 સંસ્થા અમારી ભેગે મળીને નિર્ણય કર્યો છે કે અમે 5 લાખથી ઉપર રાજકોટમાં ભેગા થશું અને તમને રોડ ઉપર પણ આવશું, રસ્તા પણ આવશું. અને હવે નવું ચાલુ કર્યું છે, દરેક સોસાયટી વાઇઝ અમે બેનર પણ લગાવશું, દરેક ગામ વાઇઝ બેનર લાગશે કે ભાજપને આગેવાને પ્રતિબંધ કરવામાં આવે છે. અમારા
ભારતીય જનતા પાર્ટીના પ્રમુખના નિવાસસ્થાને એક બેઠક મળી છે, જેમાં ક્ષત્રિય સમાજના ભારતીય જનતા પાર્ટીના નેતાઓ હાજર છે અને ચર્ચા વિચારણા કરે છે કે કઈ રીતે આ આખા મામલાને શાંત પાડવો.
એક પણ 90 સંસ્થામાંથી એક પણ ક્ષત્રિય આગેવાન ત્યાં હાલમાં મિટિંગમાં હાજર નથી. ખાલી ને ખાલી બીજેપીના આગેવાની હાજર છે. બીજેપી આગેવાન નક્કી ના કરે એમાં સમાજનું, 90 સંસ્થામાં નક્કી કરશે કે અમારા ક્ષત્રિય સમાજ શું કરવાનું છે. બંધ બારણે મિટિંગ કરવાથી સમાધાન ના થાય.
જો ભારતીય જનતા પાર્ટી માગણી સ્વીકારતી નથી ક્ષત્રિય સમાજની તો?
જો ભારતીય જનતા પાર્ટી અમારી માંગણી નથી સ્વીકારતી તો આ પહેલું પગથિયું છે. આગળ આગળ જેમ સમાજ નક્કી કરે, સમાજની સંકલન સમિતિ, સમાજની સંસ્થાઓ બધી સાથે બેસી અને વિચારણા કરી અને આ આંદોલનને ફક્ત gujarat પૂરતું મર્યાદિત નહીં રાખી અને રાષ્ટ્ર પૂરતું અમે લઈ જઈશું. ક્ષત્રિયો ફક્ત gujarat માં નથી, આખા રાષ્ટ્રના દરેક રાજ્યોમાં ક્ષત્રિયોનો વસવાટ છે. અને આ જે શબ્દ છે બેટી વ્યવહાર, એ આખા ભારતના ક્ષત્રિયોને, આખા વિશ્વના ક્ષત્રિયોને લાગુ પડે છે. એટલે કોઈ આ વસ્તુને નાની સમજવાની અથવા તો દરગુજર કરવાની કોશિશ કોઈ પણ વ્યક્તિ અથવા તો કોઈ પણ પક્ષ અથવા તો કોઈ પણ સંસ્થા કરે નહીં.
ક્ષત્રિય આગેવાન જયરાજસિંહ કે જેઓ પૂર્વ ધારાસભ્ય છે, એમને પણ કહ્યું હતું કે કોઈ પણ ચર્ચા કરી તો તૈયાર છે.
જયરાજસિંહજી એ અમારા એક કુટુંબના વડીલ છે અને અમારો કૌટુંબિક મામલો છે. અમે એમના પાસે પછીથી ચર્ચા કરી અને એને સોલ્વ આઉટ કરીશું. ત્યાં આગળ જે એમની સભા થઈ હતી એમાં કોઈ પણ સામાજિક આગેવાનો હતા નહીં, અને જ્યારે સમાજને અપમાન કર્યું છે ત્યારે સામાજિક આગેવાનો બેસી અને સમાજ જોડે બેસી અને આનું સમાધાન કરવું પડે. એની જગ્યાએ સમાજને ક્યાંક ને ક્યાંક દબાવવાનો પ્રયત્ન કર્યો છે.
આજે ભારતીય જનતા પાર્ટીના પ્રમુખના નિવાસસ્થાને એક બેઠક ચાલી રહી છે કે જે આખો મુદ્દો છે એને થાળે પડવાનો પ્રયત્ન થઈ રહ્યો છે.
એને કોઈ પણ હિસાબે કોઈ પણ વ્યક્તિ, અમે ક્ષત્રિય તરીકે રાજા રજવાડા આપ્યા છે. દરેકે દરેક કલેક્ટર ઓફિસોથી પહેલાં પોલીસ સ્ટેશનો બધા રાજમહેલોમાં જ ચાલતા હતા. અમે કોઈ પણ હિસાબે એવું ઈચ્છતા નથી કે દેશની કોઈ સંપત્તિને નુકસાન થાય, દેશની પ્રજાને નુકસાન થાય. હંમેશા પ્રજાનું ભલું વિચાર્યું છે. એટલે આ હેતુથી જો ભાજપ કોઈ પણ સમાધાનની ફોર્મ્યુલા કોઈ પણ હિસાબે રૂપાલાજીને ટિકિટ કેન્સલ કરે છે તો kshatriya samaj એમની સાથે રહી અને કાર્ય કરશે. દેશને આગળ વધારવામાં, મોદી સાહેબના સપના સાકાર કરવામાં અમે 100% સાથે રહીશું.
ક્યાંક એવું લાગે છે કે ક્ષત્રિય સમાજ ભેગો થઈને દબાણનું રાજકારણ અપનાવી રહ્યું છે.
દબાણનું રાજકારણ નહીં, પણ આ નિવેદન જે એ એકદમ વાહિયાત અને સમાજ માટે એક ગાળ સમાન હતું. પણ એટલે સમાજની એક જ માંગણી છે, જો આ ટિકિટ રદ નહીં કરે અને gujarat ના કોઈ પણ ખૂણામાં જો એમને ટિકિટ આપશે તો ક્ષત્રિય સમાજ એની સામે રહેશે, ભાજપની સામે રહેશે. પણ આવનારા 48 કલાકમાં જો આ નિર્ણય નહીં લે તો આખા gujarat માં અને અન્ય રાજ્યોમાં પણ જ્વલંત આંદોલનની તૈયારી અમારી છે.
તો તમે જોયું કે આ ક્ષત્રિય આગેવાનો હતા જેમનું કહેવું છે કે કોઈ દબાણનું રાજકારણ નથી, ક્ષત્રિય સમાજ એકઠો થઈને કોઈ દબાણ કરતું નથી અને જે પ્રકારનું નિવેદન આપ્યું છે તે વખોડી કાઢવામાં આવ્યું છે. જે માફી પુરુષોત્તમ રૂપાલાએ માગી હતી, તેમને કહ્યું હતું કે જો પાર્ટીને નુકસાન થતું હોય તો તેઓ માફી માગે છે, એટલે વ્યક્તિગત માફી માગી નથી. નિવેદન જ્યારે વ્યક્તિગત હોય ત્યારે માફી પણ વ્યક્તિગત માગવી જોઈએ. બીજી મહત્વની વસ્તુ કે જે સીઆર પાટીલના નિવાસસ્થાને જે બેઠક મળે છે તેમાં આગેવાનો જે એકઠા થયા છે તેમનું કહેવું છે કે જે પણ આગેવાનો હાલ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષના નિવાસસ્થાને ચાલેલી બેઠકમાં છે તે ભારતીય જનતા પાર્ટીના આગેવાનો છે, સમાજનો કોઈ આગેવાન નથી. તેમનું સ્પષ્ટ કહેવું છે કે આ જે ટિકિટ છે તે રદ થવી જોઈએ. જો નહીં થયું તો ન માત્ર gujarat માં પરંતુ દેશના અન્ય જે રાજ્યો છે જ્યાં ક્ષત્રિયો વસે છે ત્યાં પણ આંદોલનને પ્રસરાવવામાં આવશે. વત્સલ.
બિલકુલ બિલકુલ ગૌરવ, આપ જોડાયેલા રહેજો. આપણી સાથે વડોદરાથી રવિ જોડાઈ ગયા છે. જે રૂપાલાએ નિવેદન આપ્યું હતું તેની આગ વડોદરા સુધી પહોંચી છે. રવિ, વડોદરામાં પણ વિરોધનો સૂર ઉઠ્યો છે. એક તરફ ગાંધીનગરમાં સીઆર પાટીલના નિવાસસ્થાને બંધ બારણે